તો બીલીમોરા નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. બીલીમોરા ફાયર અધિકારીનો ચાર્જ એક ડ્રાઈવરને સોંપાતા વિવાદ થયો છે. એક સપ્તાહ પહેલાનો વિડીયો વાયરલ થયો. ડ્રાઈવર ફાયર ઇન્ચાર્જે એનઓસી પર સહી કરી હોવાનો વિડીયો વાયરલ. વિડીયોના કારણે ફાયર વિભાગની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. તો બીલીમોરા નગરપાલિકા ફરી વિવાદમાં. બીલીમોરા ફાયર અધિકારીને અધિકારીનો ચાર્જ ડ્રાઈવરને સોંપવામાં આવ્યો છે, જેને લઈને આ વિવાદ સર્જાયો.
આપણામાં ફાયર ઓફિસર કોણ હમણાં અહીંયા?
હમણાં તો ચાર્જમાં એ કરેલું છે ને, ચાર્જ મને આપેલો છે પણ ઇન્ચાર્જ ફોરમેન તરીકે.
કોણ? હા
એટલે મેડમને પૂછ્યું તો મેડમ કે કંઈ નહીં કે તો આપણાથી બી સહી થાય એમ કે.
હા, ઇન્ચાર્જ ફોરમેનમાં.
હા, ઇન્ચાર્જ ફોરમેન તરીકે જોજો પેલી ગાડી.
ઓકે ઓકે.
એટલે મેં એટલે મેં મેડમ મેં એમ સેમ નહીં કરતો હતો.
અરે આ લોકોને કઈ એમ એમ નથી કહેતા, એટલે આ લોકોને એનઓસી અપાઈ ગઈ કે?
નહીં, નથી આપી હજી, ખબર નહીં, હજુ તો મંજૂરી લેતા છે.
હા હા,
આપણે અહીંથી તો આપી દીધી, વાંધો નહીં હવે.
ફાયરની એનઓસી અપાઈ ગઈ ને? પણ
હા, નથી અપાઈ હજુ, બાકી હજુ બાકી.
કેમ કે તમે તમ
અહીંથી થોડું અટકી ગયું, હજુ તો જાહે એસપીમાં.
એ તો મને ખબર.
અહીંથી મંજૂરી લે હે પણ હજુ હજુ તો એસપીમાં જાહે.
હા,
એ લોકોની જે સર્કલ મિટિંગ
ઓકે.
ભાઈ, આ બાજુ
જે ગઈ ને તેની અંદર આપણી સહી બાકી હતી. એટલે મેં મેડમને પૂછ્યું.
નહીં, મને મને હમણાં ઉપર ગયો ને તો એવી વાત મળી કે જયેશભાઈ સાઈન કરી આપી.
હા હા સાહેબ, તો મેં મેડમની સામે કહ્યું, મેડમને પૂછીને કહ્યું.
તો તમા તમારી પોસ્ટ કઈ જો?
મારી પોસ્ટ ડ્રાઈવર, પણ ઇન્ચાર્જ ફોરમેન તરીકે મને વધારાની કામગીરી આપેલી છે.
ઓકે.
આજે આવ્યું ને આ
એટલે ફાયર. હા, આવ્યું આવ્યું, બરાબર, ખરેખર હકીકત જ છે ને.
નહીં
મારા ફોન આવતો એટલે મેં તમને કહ્યું.
હા, નહીં નહીં, બરાબર છે. એમાં પછી મેં
નહીં, એટલે મેં મારી વાત ઓલરેડી ઉપર થઈ ને, એટલે તારી જ મને વાત મળી કે ફાયરનું આવી ગયું.
હા હા
તો ફાયરની એનઓસી મેં કીધું અપાઈ કાઢી, અહીંયા તો કોઈ ઓફિસરની મૂડ નહીં મળે, એટલે આ લોકો કાયદેસર સુરત જવા પડે.
ના, નવસારી આવે, આપણે ડિવિઝન નવસારી આવે, પછી આરસીએમમાં જવું પડે છે યાર.
બાકી અહીંયા નવસારી ડિવિઝન આવે પણ તે સુરત વાળો જ આવે કે નહીં?
પેલા શું કે રિજનલ ફાયર ઓફિસરમાં.
રિજનલ ઓફિસર જ કરે કે નહીં?
હા,
એટલે તમે કઈ એવી મારા પાસે વાત ચર્ચા આવી, એટલે મેં કીધું કેવી રીતે આવી.
અમારામાં તો ખાલી સ્થળ તપાસ કરવાની આવે.
હા,
જે સ્થળ તપાસ આપણે આપણી રીતે કરી દઈએ ગાડી.
પણ એમ નહીં.